અલ્યા તારી હગા ઘણા વર્ષે અમારા ઘેર આયા હો. બહુ ટાઈમ થઈ ગયો હગા ના આયે. આવો આવો હગા, આવો આવો આવો. બહુ બહુ ટાઈમ યાર તમે ભૂલા પડ્યા.
કાનિયા, યાર ઘણા દાડી યાર તમારી યાદ આવી ગઈ એટલે આબુ પડ્યું. હા હા
અલે યાર હું તો તમને યાદ કરતો જ તો, પણ હું હે ને ટાઈમ જ મારે એવો હતો ને તે નહીં ઈ નતું અવાતું યાર.
હા,
પણ
બસ ખાલી તમે યાદ જ કર્યા, કદી આયા યાર? હા,
અલે ફોનમાં તો તમારા સમાચાર પૂછું હોય યાર,
ફોનમાં પણ લ્યો, અમે ફોનમાં કદી.
અને આ અચાનક આવી ગયા તો મને તો આમ તમે જોવો તો આમ એટલી બધી ખુશી ખુશી એટલી બધી હે ને, બહુ જ છે.
હા હા, ના ના, સાચી વાત છે. તમને તો હરખનું પારે નહીં હોય.
ઉભા રહો, પાણી બોણી ભરલા, ઉભા રહો.
હા હા, ફોની લાવ.
બીજું કેવું ચાલે હગા?
બસ બધું શાંતિ છે. ઘરે મસ્ત કરી નાખ્યું છે. સાપરું હતું તાના આવતા. હા,
હા
તા તો ઘરે પાવ પૂછતો પૂછતો આવી યાર કે હગાનું ઘર કેટલા રહ્યું.
યાર ભૂલી જ જાઓ ને પછી તમે, ચલો બધો ટાઈમ થયો યાર.
પણ આ બધું નવું નવું થઈ ગયું યાર. જો આ બધો ઘર બની ગયો.
ઘર એટલે આપણે યાર હું તમને વાસ્તામાં બોલાવવાનો હતો, પણ પાછું પાછું પાડ્યું ને એટલે પણ અમે બીજી વાર બોલાવવાના હજુ તમને.
હા, એવું છે એમ?
ઓહો
હા હા,
ભાઈ બે કે ખાટલો લાવું?
ના લાવ ને, આપણે બહારનું વાતાવરણ યાર, ધાબામાં ઓછું ફાવે આપણો.
હાલ લાવ.
હા
એ તો ધાબામાં તો અત્યારે કેવું ખબર,
હા
આપણે તો સાપરો વહેલા પણ અમે અત્યારમાં બૈરાનું.
હા, બહેરો છોકરો ને ફેસિલિટી થઈ ગઈ યાર.
ઓહો યાર, એ આ તો એમના માટે આ તો ખાલી હે ને.
હા, ના ના, હા,
અને મારે પેલો રહ્યો ને ત્યાં નોય કહેતો હતો.
ડોશી
ઓહો તમારે બીજું ઘેર કેવું ચાલે છે? હેડો.
બસ સુખ શાંતિ થઈ યાર.
હા લમ પોથરો ને તમે તો રોજ રોજ આવો યાર બે હવે અહીંયા.
ચાલશે, રવા દો ગોદરી તો યાર. રોજ રોજ તો નહીં આવતા, પણ લ્યો હેડો તાર.
હા કેટલો ટાઈમ થયો તમારા. તમે તો સકલે તમારી તો બદલાઈ જઈ થોડી.
બદલે જઈને શું કરે યાર, કે કોમન કોમમાં. હા,
એટલે કોમ હોય યાર, પણ એક થોડોક ટાઈમ તો કાઢવો પડે.
પણ તમે કાઢ્યું કદી? હા
એટલે મારે તો આ કેટલું કોમ હતું, આ મકાન ને બકાન બનાવવાનું હતું ને તે યાર નવરો જ નતો પડતો.
હા, બસ એ જ વાત છે. તમે નવરા નતા, અમે નવરા નતા.
અને તમારે કેવું હોય કોર આપડે જેવું સાપરું જ તો પછી બનાવી તમે
બસ બધું સુખ શાંતિ હો. ના ના, આપણે તો સાપરું જ છે યાર.
એવું બનશે યાર પછી એ તો તમે.
હા હો, હાલ હે ને કોઈ બનાવવાની ઉતાવળ નહીં. પેલા એકાદાનું તો થાય ને તો કરી દેવું છે.
હા એ કરાવજો હો પેલા, કારણ કે અત્યારે હે ને ટાઈમનું કોઈ નક્કી હોતું નહીં, ખરાબ બહુ ટાઈમ ચાલે યાર.
હા ચાલ.
એટલે હે ને પેલું તો પેલા ને તમે તાર ટેકો કરે માગજો યાર,
ઓહો, હા હા હા, તો વાંધો નહીં, તો કઈ શું હું વાંધો? હા તાન
બરાબર? ચા બા
ના, બસ ચા તો નહીં પીવી.
અલે યાર મહેમાન આવું તો હોય, ચા વગર ચાલતું હશે યાર?
ના ના, ચાલશે. એ બેહો ને ઘડીક વાત કરીએ યાર. હા તાન, હા હા, શાંતિ બધું કરીએ.
હા એ વાત સાચી. પછી મેલે નહીં શાંતિ એમને મોડા.
હા,
અને તમારા ડોશીનું અલે આ ચમ હગા આમથી ડોસી નામ લીધું એટલે ચમ રોવા મોડ્યા? હા રે હગા,
એ તમે તો આવો કદી. હા,
પણ થયું હું?
2-3 વર્ષ જો
એટલે આ તો હીરો દેખાણો નહીં એટલે કીધું તમે એકલા આયા એટલે.
ડોશી નહીં યાર.
ચમ જતો રહ્યો પિયર તાન?
ના, દેવલોક થઈ જઈ
અલ્યા એવું થયું?
તાન યાર.
એટલે હા હા, તો આમ શું થયું એમને? બીમાર તો હતો નહીં, અને એવું હોય તો અમર હગા ના અમે કોઈ પેલા હતા કેવરાવાય નહીં.
અત્યારે બીમારીનું તો હાટું જ હોય. હા
એ વાત સાચી હો, અત્યારે બીમારીનું કોઈ કહેવાતું નહીં.
હા હા,
એટલે ચેટલાય હાજામાં ને યાર એક હુમલામાં તો પૂરા જ થઈ જાય છે.
તાન. અને મારે એવું જ થયું યાર તાન.
એવું થયું તો પણ તમને મને ખોટું લાગ્યું યાર, તમે મને કહેવરાયું નહીં.
એટલે પણ યાર અમે એવા બકવાસમાં કશું હુજ જ નહીં. હા,
અરે પણ આમ પછી તો હગા ફોન કરાય ને કે આવો બનાવ બન્યો તો અમે બે જણનો ના ઓટો મારી જવો હતી.
ના, હવે થઈ ગયું થઈ ગયું. તાન આપણે યાર ફોન ની મારે હે ને ફાવત નથી.
બીજું તો હું આપણે કોઈ પ્રસંગ હોય ના બોલાવો બે નંબરની વાત છે, પણ શું આવું દુઃખમાં તો બોલાવવા પડે ને, ફોન તો કરવો પડે ને યાર.
હા, ના ના, બરાબર છે તમારી વાત, પણ અમે
ઉપરથી આ તો તમારા ગામમાં કેવી વાતો થાય ખબર હે? કે એમના હગા આટલું બધું રાખતા હતા ને તો એ આવામ કે ના આયા, એવું ના કે યાર, વાતો ના થાય
ના ના, એ તમારી વાત સાચી છે, પણ હમણાં આપણે કેટલા ટાઈમથી ભેગા નતા થયા ને, એટલે હું લાચાર પડી ગયો તો યાર.
તાન. પણ યાર એમાં એવું ના હોય લાચારી. અત્યારે તમે આયા તે અમે લ્યો ના આવ્યો બોલાવા, હમું ના આવ્યો તમારા?
તો કદાચ હા, એટલે તમે એ નહીં, તમે હું આવ્યો તો તમે મને ઓળખી ગયા, પણ તાને કોઈ કહેવરાય ને તો અરે ઓળખશી કે નહીં ઓળખો? એ લાચારી હતી.
અલે યાર ઓળખાણ તો રાખવી પડે, વર્ષો વર્ષની વીતી જાય ને તો ઓળખાણ તો રાખવી પડે ને.
હા,
હગા તમે તો કેવા હોય યાર તાન.
ના ના, બરાબર. હા
હું પેલો આ પેલા નહીં, એમને તો કોઈ નહીં માનતો, આ તો તમારું હું બહુ રાખું યાર. જો અમે બહુ દારે આયા હો ને તમે, તો અમે હાલ તો તમને જવા દેવાનો નહીં, રાત વાહો રાખવાના અને ખાવાનું પેલું તમારી આઈટમ જે ફેવરેટ હતી ને એ આજ તો બનાવડાવું, કારણ કે આમ તો તમે પછી આવવાના નહીં જલ્દી.
હા હા હા, પણ મેં કીધું અહીં જવું તો ખાલી ભેગો થવા આવીએ, રાત રવાત નહીં આવ્યો.
ના ના, અમે રાત રહીને જ જવાનું યાર, પછી આવા ટાઈમ ચો મળે
હા, એ તમારી વાત બરાબર, ટાઈમ તો નહીં મળે, પણ પછી આવતો રહે કોક દાડે.
તાન.
હેડો. હા,
ના પણ તો એ રો તો મજા આવશે રો તમતા બરાબર. આમાં એક દાડામાં તો હું ના પેલું થઈ જવાનું ખાટું મોરું યાર, એક રાતમાં તો.
ના ના, બરાબર. બહુ આગ્રહ કરો છો તે હું પૈસા શું કરું કયો? હા
હવ હવ તમ તારે આપણે જો આ ખાટલા અમે બધા ચીકલાઈ નવરા પડ્યા બરાબર, રોધવાનું બનાવડાવું હું તે ખાઈ બેન શાંતિ સવારે હે ને તમ તાર બીજા બે દાડા હોય તો એ રજ્યું
હા, ના ના, હા હા, ના ના યાર, ઘેર કોમે એટલું બધું છે. હા, અને તમને ખબર એક મોટો છે ને દોડ છે બહુ. હા, તાન પેલા જેનાને બહુ વખો પાડે યાર એ રહ્યો.
એવું છે એમ? ચમ શું કરે હે મોટો?
એ આ બધું વાદે યાર ફર ફર કરવાનું. હા,
અલે એ મૂકો તાર નોકરી બે બે કરતા હશે.
ના ના, એકનો થોડો વખો છે એટલે.
એવું તે તો તમ તારા હું આયે ને એટલે કહે એને બરાબર.
હં હા
અને હું લેડો આમાં હે ને એ ખાવાનું બનાવું, તઈ બેહો બરાબર.
બરાબર. હા હા
અને ચા તો અમે પેલી એ કરીએ, પણ પેલા ખાવાનું કરો બરાબર.
હાવ હાવ. અરે તું ગાડું મારું ચો લઈ જાય કાંઈ ના જાનું, કર્મનો સંગાથી રાના મારું કોઈ નહીં. કે લખાયના જુદા જુદા લે, કર્મનો સંગાથી રાના મારું કોઈ નહીં.
એ તો આપણે હગા વાત સાચી કે સંગાતી તો કોઈ જ નહીં બરાબર, એકલા આયા ને એકલા જવાના, પણ મારા તમે ખરા.
હા હા
લ્યો આ હાથ ધોઈ ગાલો અને પેલું ખાવાનું તૈયાર થઈ ગયું.
હા, ના ના, આપણે બે તો યાર પણ હું આ ભજનની કહેવત જો કરી કરી સમજે ને તો બેરો પાર થઈ જાય યાર.
હા એ તો હા, હું કહું કે આ તો તમે જો આ તો કોઈ મારતો નહીં આવતું યાર.
હા
આ તમે આ ચેલા દાડે ભલે આટલો બધો વરો થયો પણ ખબર લીધી ને એ હું તો મહત્વનું માનું યાર.
હા હા હા, હગાની સંભાળ યાર હું પેલી લઉં.
તાન
હા તાને. હા
અને આ તો હા ને તમારે મનપસંદ આઈટમ બનાવી છે.
હા, એવું બરાબર.
ઓહો
હા તો ખાઈ લઈએ તાન.
હા બરાબર, ખાઈ લ્યો પછી કરીએ આપણે વાતો.
હા હા તો
કેવું રહ્યું હગા?
અરે કેટલા વર્ષે મેં આ ધરણ ખાધું યાર. હા
મેં નતું કીધું યાર તમારી ફેવરેટ આઈટમ બનાવી છે.
તાન બોલો. હા તમને ખબર તો પડી જાય હવે યાર, મને મારે કેવું ખાવું હું કેવું ખાઉં છું.
તાન
હા
એટલે તમે પહેલા બહુ આવતા હતા ને તાના મને બહુ મજા આવતી હતી, પણ હમણાં તમે બંધ થઈ ગયા ને તે અમે મારે હે ને એવું થઈ ગયું હતું ને કે મારું કોઈ રહ્યું જ નહીં.
હા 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 હા
પણ આજે મને ખબર પડી હો કે તમે હગા તો ખરા યાર.
યાર. હા જુઓ ને, હું હગોન ભૂલ્યો નહીં યાર. હા
ના એ વાત સાચી કે તમે મારી સંભાળ લીધી.
તમે કોઈ દાર નહીં આવતા યાર, એક દાર આવો. હા
અરે હું આવવાનું તો ત્યાંનું એ વિચારું હું, પણ હું કેવું વિચારું ખબર હે કે તમે એકવાર આવો ને તો પછી હું આવું અને આમાં હું આવી.
હા હા, ના ના, એ તો તમારી વાત બરાબર છે. પણ આમાં આપણે તો આવી જાય યાર. હા.
ના ના, તમે મને તો એવું આજે ગમી ગયું ને કે મારો હગો હે ને કેટલા વર્ષે, આજ 25 વર્ષ થયો.
કેટલા હા કેટલા ટાઈમથી આબુ તું, કેટલા ટાઈમથી પણ યાર ને અમને એકલો પડી ગયો ને તારની નવરાશ મળતી નહીં યાર. હા એટલે.
ના ના, પણ આજ તો હે ને બહુ મને આમ આનંદ આનંદ, આમ હરખનો પાન નહીં કોઈ.
હા, અને તમે મારી કન આવતા એટલે કેવું મસ્ત બનાવતા. હા, ખાવાનું આપણે બે જણા સારું બનાવતા હતા, મારી ફેવરેટ આઈટમ જ બનાવું અને એ તમે ખાઈ જ લેતા.
ખાઈ નહીં લે તો ખાવાનું તો એવું નહીં, પણ આ ના બનાય યાર.
હા,
તમને જે ગમતું હતું એ જ બનાવ્યું ને આજે.
તાને
તમારે કહેવું પડ્યું.
તમારે ના કેવું પડે યાર. હા વ્યવસ્થિત. હા હા
અને આ તો હું કહું, આ તો મને તમારી ફેવરેટ આઈટમ તો ખબર ચોય પડી, ખબર હે?
હા,
કઈ હું નતો આવતો યાર, અને તમારે ડોસી નહીં એ રે એ બનાવે ને એટલે મને ખબર હે કે તમને હું ગમે ખાવાનું યાર.
ઓહો આવતા આવતા. હા,
પણ ડોસી ડોસી જ હતો હો. આવું તો યાદ કરાયું, આવું તો યાદ કરાયું, આ તો ભાવુક થઈ ગયા બરાબર ના યાર. હા, અમે હું કહું, અમે જો જીઓ જીવ આપણે બધાને હાલ તો તમે શું કહેતા હતા, પેલું ભજન જેવું ગાય યાર, કર્મનો સંઘાથી રોણા મારું કોઈ નહીં અને કોઈ સહે નહીં, બરાબર? તમે એકલા જશો, હું એકલો જઈએ, અમે જનારો જતો રહ્યો, અમે એવું મનમાં પેલું એના રાખશો.
બરાબર.
આમાં તો મને એમની યાદ ચમ આવી જાય ખબર હે? કે એ મારા માટે બહુ પેલું એ રાખતો હતો ખાવાનું તો કેવું મને હે ને.
હા, ના એ બરાબર છે યાર, પણ ને ભજનની કરી ઉતરે ને તો કોઈને ના લાગે દુઃખ, પણ આપણે ગઈએ ખરા પણ ઉતરતી નહીં એટલે.
ના ના, એવું નહીં, પણ ના મને થોડુંક લાગ્યું આવ્યું, એવું નહીં, તમે વાત કરી ને એટલે લાગી આવ્યું.
હા
પણ જો આમાં તમે આટલા બધા વર્ષે આવ્યા હો ને, પણ આમાં આવર જવાનું રાખો, કારણ કે ને મને એ અમુક તમારી યાદ આવી જાય અમુક ટાઈમે, પણ મુકો અરે તમે મને ભૂલી ગયા.
હા હા, એટલે આમાં તમે આબાન રાખો. હા યાર,
હું આય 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 યાર, આય હું
તમે કદી આવતા નહીં કલ.
આય હું આય તમ તારી ઈકન તમારી આય, પણ તમે એમાં હે ને અવર જવર રાખો.
હા, એટલે અમે તો અવર જવર કરીએ છીએ.
અને પેલા બે શું કરો તમારે?
હા, એ યાર હે ને તે પેલો જેનો રહ્યો ને એ એકદમ આવ સીધો, પણ મોટો હોય ને તો બધાને વાદે રખડતો થઈ ગયો ને તે જેને માર માર કરે યાર. એટલે મારે તો બહુ વખો વધી ગયો યાર, શું કરું?
એટલે તમે એવું કર્યું યાર એને ચમ શું થયું?
હા
અલ્યા તમારે તો પેલો હસબન્ડ હતો તો તો એ સારું હતું, કમ્પ્લીટ હતો એ.
હા, એટલે એ સંભાળતો તો હોય યાર. અત્યારે હું ને મારા આખો દારો ખેતરમાં રહેવાનું, એ સાગરિયો ને એ આખો દાર બધો અંગાત ફરફર કરે અને યાર રખડેલ થઈ ગયો, કોમે નહીં કરતો. પેલું જેનો ને નિહાર જાય અને નિહારથી આવીને ઘરનું બધું કરે ને તો માર માર કરે સાગરિયું. બોલો ગટું. હા
પણ યાર તમે કોક કહેતા હોય તો તાન.
યાર પણ હોત પર એટલે હું ખેતરમાં ઘેર આવું ને તાન તો એનું ઘેર જ નહીં હોતું.
એવું હોય?
હા,
હાર તે આ વખત હું આવું ને તો ઠપકા આલુ બેહોને આલુ.
આ થોડી શીખ ભલામણ કરો.
ના પેલો નેનો તો સારો હોય ને.
એ તો યાર અત્યારે ખીચડી ને બીચડી બધું એ સંભાળે, બોલો. હા તાન
ના નહીં, હું શીખવાડીને આવું પણ તમને હારો બગડી જાય ને તો બેહોને તમારે બેહોને ભેગા થઈને ને પેલું એ કરવાનું.
અને ચોક હગું હોય તો કરાવજો.
એના માટે તો હું શું, અને બેનું એવું નહીં, બેનું એ કરાય હું, પણ પેલા મોટાને પેલો ઠપકો તો આપું હું.
એટલે હા હા હા, એટલે એને ઠપકો હાલો ને પેલા જેના ને હગું કરાવો અને મોટાને તો રવા જ દેવો.
અને ખરેખર મને આજે હે ને હરખ નહીં માતો, હરખ નહીં માતો યાર.
હા હમ
આજે આ તમે આયા હો ને તો એટલું બધું આ હું ઊંઘી જાઉં અત્યારે તો ઊંઘી ગયો હોય યાર.
હા ને હા હા બરાબર.
હુનું હુનું લાગતું હતું, પણ આ તમે આયા ને તો આટલું બધું બેહ્યો હું યાર.
હા ના ના, પણ ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે, એમાં ઊંઘ્યા હતા સવારે પછી શાંતિ. હા
હાર તે જો ઘરમાં ઊંઘવું હોય, અહીં ઊંઘવું હોય.
ના, આપણે તો બાયને જ.
હાર તો એ ગોદડી ઓઢવાની તો મને આલું ને, તે ગોદડી તમે લેતા હું એક નહીં બે આલું તો અમારા માટે તો યાર ચાર લાવું.
હા ના ના છે ને એ મહેમાન એટલું બધું ભાવિક નહીં થવું. આ ચાલશે આપણે તો.
ના ના, એક લેતો આવું યાર.
ના ના, આ એક ગોદરું તો બહુ થઈ ગયું.
અલે મહેમાન ઠરશો યાર, આ તમે જુઓ તો ખરા.
એટલે તમે પહેર્યું હો, મેં પહેર્યું હો. હા
હા પણ મને ખબર અમારે ઠંડી વાહે એટલે જ હું તમને કહું યાર.
પણ મને નહીં વાતી, સાચું કહું છું.
સાચું કહો? હાર તો હું ને પેલું એ લેતો કોબરો લેતો હું, ખાલી ગોદડી રહેવા દો આપણે.
હા કશું જ નહીં, ખાલી બસ આ અને આ લેવી જ લઈ જો.
ના ના, આ તો તમે પોતરવા રાખો.
હા તો પછી તાનું ઊંઘો તમે.
હાર તો હું ને
હા
ખાલી પેલી નેની સાલે લેતા હું ખાલી.
કશું જ નહીં મહેમાન, પછી વધારે કહેવાય ને તો હું આ આપી દે તમને પાછી.
હાર તો જેવું હોય ને એવું બાયનું ખખરાવજો, બરાબર?
સારું
એવું લાગે ને તો કોઈ હું જાગી જ રહું મેં હો ને.
હા હા હવે વાંધો નહીં. હવ
હાર તો તમે ઊંઘો શાંતિ, અને કોઈ તકલીફ હોય ને ચા બા પીવી હોય તો એ કહેજો, બનાવી દે રાતી.
હા હા હા, કહે કહે, મારા માટે તમે આવ્યો ને એવી જ ખબર પડી ગઈ.
અરે જીવ આલ દઉં તમારા માટે, જીવ આલ દઉં યાર, બરાબર?
હા હા તાને હવ
અને પાણી બોણી લાવું.
ના ના, કશું જ નહીં, આપણે એવી રાતની કટેવટ નહીં પાણી પીવાની.
સાચું કહેવાય ને?
સાચું યાર, આ ખાલી
હાર તો ભાઈ કહેતા નહીં પાહા કે હગાઈ હાચવ્યા નતા.
ના કહું કોઈને વાત કરું યાર. હા
ના વાત તો કરે એવા લાગતા નહીં તમને તો હું પહેલાથી ઓળખું યાર.
તાને હા હા, ઘર ફૂટે ઘર જાય.
હા રેડો.
હા એમ કેવું છું.
હાર તો કોઈ જરૂર પડે તો ખખડાવજો હો.
હાર હાર હાર.
અને ટીવી બીવી જોવી હે?
ના ના, કશું ના, ઊંઘે ને સવારે વહેલા ઉઠીને. હા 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 હા, ઊંઘો તો તાર.
હા હાલો. હા તો વાખું હો.
હા
હા
હા, બસ અમે ઊંઘે તા.
અને હું કહું, ખરેખર કોઈ નહીં જોતું ને?
હા, કશું જ નહીં, ઠંડી વાતી જ નહીં.
પણ પડ્યો હોય ગોદરો લેવો હોય તું.
યા મહેમાન, આ લઈ જો અને જો આ કાઢી નાખ દઉં પેરણ. હા,
ના ના, હાર હાર હેડો ઊંઘો.
તાન પછી યાર. હા
અને કોઈ બહુ મગજમાં નહીં લેવાનું હો.
હા હા,
હા, વારે કઈ કરીએ વાત આપણે.
એ હા હા.
ઊંઘો હો શાંતિ. હા.
ભગવાન, એ હરી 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 ઓમ હરી ઓમ હરી ઓમ હરી ઓમ. ઠંડી જબ્બર વાહે હગો પેલા રૂમમાં હુઈ ગયા. હા, અને ગોદરીએ મંગાવો. અમે આખી રાત યાર ઠંડી જબરી પડી ગઈ છે. બોલ, ગોદરું લઈ લીધું હોય ને તો સારું હતું, પણ સારું ઊંકાર્યું થઈ ગયું કે નહીં લેવી તે ના જ લીધી. આમાં કરવું હું ટાડે જબ્બર પડે ના, પણ કોક ઘરમાં આવે ને એવું કરું. હા, કોઈ તો ખગાનું કોક પડી હોય, બૂટ તો પહેર દેવા દે, એટલે એટલી તો લગી શાંતિ. હા, થઈ ગયું છે.
હા, ગોઠવાઓ લે, ખાલી ગોદરી તું લાવી લઉં. હા, એટલે મેં તો આનો ગરમાવો રવાનો. હા, અને બૂટ તો કાઢવા જ નહીં ને કે પગી ઠરી જાય. હા, કાઢ દઉં. ના ના, ચાલશે. હા, ગોદરી લઈ લીધી ને તો સારું હતું. હગો કહેતા હતા તો ખરા કે ગોદરી લઈ લ્યો, પણ સારું એક વખત ના થઈ તે લીધી નહીં. પણ હાવેનો ઘરમાં આવતું હશે છે, વાંધો નહીં.
એટલે તારી હગા તો જતા રે. આ ખાટલો એ પડી રહ્યો, હગા નહીં, નહીં ગોદરી. તારે જે તો હશે તો જે હોય તો ગોદરું લઈને તો હંગાતી ના જાય ને. લે સોગલાઈ, ઓ સોગલાઈ, કઈ ઘેર તો નહીં જતા રહ્યા હોય શિખર? પણ ના, એમ એમ તો જાય એવા નહીં. આમાં આ કોર તો પણ શું લેવા જાય? વાંધો નહીં, ચોક જ્યાં છે તો આવશે તો ખરા, પણ દાંતણ નો એવું બધું તો લાઈન મેલું એમના માટે. દાંતણ તો ભાગ્યા. ગોદરું તો અહીં પડ્યું હોય. એટલે સોગલાઈ, ઓ સોગલાઈ, એટલે આ કેટલા વાગ્યા ને તમે જોવો તો ખરા, ખાટલો તમને આલે નહીં એવું લેવું ગયા હો.
હમ યાર, હું વાત કરું કયો? હા, હું વાત કરું હગા, બોલો, રાતે તો એવું થયું ને યાર.
હા,
હા યાર, હે ને ઠંડી જબ્બર વાતી હતી.
કેવું થયું રાતે યાર? અલ્યા પણ હગા તમે મૂર્ખાઈ વેરી કરો ને તાન. તમને નતું કીધું કે ગોદડો લેવા તો હું આલુ ઓઢવાનો?
તમે કીધું તો વાત સાચી, પણ મેં કીધું એ તો
તમે યાર વટનો કાતર ખાવા જાઓ ને તાન.
એવું નહીં યાર, તમે કીધું પણ મેં કીધું આ અમન ખેતરમાં ઠંડી વાતી હતી ને, ગોમરામ કોઈ નહીં વાય એટલે પછી મેં રવા દીધું.
તાન એ ઠંડી તો સુર ગમે તે જો તો એ તો ચી ઠંડી પર, અને આખી રાત તમે ઠર્યા.
અને
આમ કોક આ વાત લઈ જાય તો યાર તમને કોકને અહીં રસ્તા ઉપર જોયા છે તો.
ઓય ઠંડી વાતી હતી, ઈ જ નથી વાતી.
એ નહીં વાતી તો નથી, પણ કોકને જોયું હોય તો કે ભાઈ એમના આ શું કે વાઘજીના કે મહેમાન આવ્યા હતા તો કે રાતે બાર ઊંઘાડા ખાટલો ના લે, એવી વાતો ના થાય યાર. તમારા ગામમાં એ વાતો થાય.
એ હામે ના હતા ને એનો ગરમાવો આવતો હતો એટલે મજે ઊંઘ્યો તો યાર. હા
અરે પણ હગા આપણે ત્રણ વાળું આ ત્રણ રૂમ વાળું ઘર હે ને, કીધું હોય તો મેં ઊંઘારો હું તમને.
પણ આમ આટલું
હા એ તમને ગોદરો કીધો તો કો આલુ હું બે ગોદરો.
હા એ બરાબર, પણ મેં ના લીધો ને તમે એમ આટલું બધું મને રાખ્યું અને રાતે બે અડધી રાતે તો ઊભા કરું. હા
અલે યાર નતું કીધું કોઈ કોમ હોય તો ખખરાવજો જારી.
હા કીધું તું, પણ કીધું અમે હેરાન નહીં કરવા.
સાચી પણ હેરાનગતિ જો હું ના થયો, પણ આખી રાત તમે ઠર્યા છો ને તમે ચેવા થયા છો તાન.
હા એ તો બરાબર હે, પણ અમે થઈ થયું એ થયું. હા
હા હા વાત સાચી, પણ યાર તમારે હાબદું તો ઈકણ નતું ઊંઘવાનું, તમને કીધું હોય તો ગોદરો બે આલો જ.
હા પણ મારી ભૂલના કારણે યાર થયું અને હું હેડું અને તમે આવો કોક દાડો. હા
હા તે અમે આવીશું તો ખરા બરાબર.
હા
પછી અમોન પા ભેંસની ગમનમાં ના ઊંઘાડતા હતા, આ રીતે તમે ઊંઘી ગયા હતા તે કે હગાના ઘેર જતો તે
અલ્યા નહીં ઊંઘારું એ તો આપણે બે જોડે ઊંઘીશું યાર.
તાન.
હા તમને મોજ મોજ પડી.
હાર તે હું આ તો હાર થયું બધો દોકારા ખાસે પાડી આવ્યો, પણ તમે દેખો ને નહીં, દાંતર લેવા આવતો હતો.
હા એવું એટલે એક હું હો ને આખી રાત હું જ રહ્યું શાંતિ.
હવે તો અમે તમારે જવું કે બપોરના રોટલા ખાઈને જવું?
ના ના ને કરવું હોય ને કરવું હોય તો પછી બસ જતી રહેતો. હા તાન ના ના યાર રાતની ખાલી હોજી જવાનું હતું ઊભો ઊભો એમાં કે રાત નાખવાનો, એમાં પાછા બપોર નાખવાનું, પછી હોજ ના કોઈ નું રહેવાનું યાર મારતો.
હા એ વાત સાચી. અકા બપોરના રોટલા ખાવા તો ભાઈ બનાવી દઉં.
હા તાન
ના એ વાત સાચી. હાર તો તને આવજો અને હાથવીને જઈને ફોન કરજો બરાબર હો ને?
હા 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 હો એ હા હા હાલો હો એ હારું.
હા હેડો આવજો, પા હાથવીને જજો હો.
આ મારું AB ISAND.